જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ સાંભળ્યું એ પ્રમાણે ત્રણ બાબતો બ્રહ્માજી આ સ્તુતિમાં આપણા જેવાને સમજાવે છે કે ત્રણ બાબતો જીવનમાં ઉતારો, વ્યવહારમાં ઉતારો. એ સંસારમાં જીવતો રહીને પણ ભગવાનને કહે છે કે પ્રભુ એ તમારો અધિકારી બને. તો આ ત્રણ બાબતો કઈ? આ ભાગવતજીનો ઉત્તમ શ્લોક છે, દસમો સ્કંદ, ચૌદમો અધ્યાય અને આઠમો શ્લોક. ઉત્તમ વાત સમજાવે છે આ ઉત્તમ શ્લોકની અંદર. આ આપણા જીવનને જીવવાની રીત બતાવે છે. કોઈ પુત્ર પિતાની સંપત્તિ મેળવવાનો પ્રયાસ કરે છે ખરો કે હે ભગવાન, આ સંપત્તિ મને મળી જાય? એ સંપત્તિ જે બાપની છે ને એ પુત્રને જ મળવાની છે, કેમ કે એ જ એનો ઉત્તરાધિકારી છે. પરંતુ પ્રયાસ એના માટે કરવાનો છે જેની પર આપણો અધિકાર ન હોય. પુત્રએ જન્મ લીધો નથી કે પિતાની સંપત્તિનો અધિકારી બની જાય, પરંતુ પિતાની વિરુદ્ધ આચરણ કરે ને તો તો પિતા એને સંપત્તિમાંથી બહિષ્કૃત કરી શકે છે. એ પ્રમાણે આપણે પરમાત્માના પુત્ર છે. શ્રુતિ કહે છે કે અમૃતસ્ય પુત્ર, અમૃત નામ એ પરમાત્માનું છે. આપણે એ પરમપિતા પરમાત્માના સંતાન છે. તો જ્યારે આપણે પરમાત્માના સંતાન છે તો શું પરમાત્માની સંપત્તિ પર આપણો અધિકાર નથી? અરે પિતાની સંપત્તિ ઉપર તો પુત્રનો જ અધિકાર હોય છે, આપણે જ અધિકારી છે. પરમાત્માની સંપત્તિ કઈ છે? તો પરમાત્માની સંપત્તિ છે મોક્ષ પદ. મોક્ષ પદ પર આપણો પૂર્ણ અધિકાર છે, પરંતુ અધિકાર ત્યારે જ સાર્થક થાય જ્યારે એ પ્રભુની આજ્ઞાનું આપણે પાલન કરીએ. ભગવાનની એક વાત પણ ન માનીએ અને અધિકાર કરીએ તો એ વાત ચાલે નહીં. માટે આપણે તો પ્રભુની આજ્ઞાનું પાલન જ કરવાનું છે. મુક્તિની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, મોક્ષ મળશે. કેમ કે પ્રભુની આજ્ઞાનું પાલન કરીશું તો ભગવાન એ પોતાની સંપત્તિ એ આપણને જ આપશે. તો ભગવાનની આજ્ઞા શું છે?
તત્તેનુકંપામ સુસમીક્ષમાનો ભુંજાન એવાત્મકૃતમ વિપાકમ યદ્વાદ્વપુર્ભીર્વિદધન નમસ્તે જીવેત યો મુક્તિપદે સદાય ભા. તત્તેનુકંપામ સુસમીક્ષમાણ. બ્રહ્માજી પહેલું સૂત્ર આપે છે કે જે પ્રાણીએ દરેક પરિસ્થિતિમાં પ્રભુ તમારી કૃપાનો અનુભવ કરવાનું શીખી લીધું હોય છે ને, ભગવાને આપણી ઉપર ઘણી કૃપા કરી, પરંતુ આપણને એનો અનુભવ નથી હોતો. આપણે જરા વિચાર કરીએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાનની આપણી ઉપર કેટલી કૃપા છે. વિચાર કરીએ તો ચોર્યાસી લાખ યોનિઓમાં જે શ્રેષ્ઠ શરીર છે એ આપણને મળ્યું. આપણા પ્રયત્નથી મળ્યું નથી, પરંતુ ભગવાનની કૃપાથી આપણને આ દિવ્ય દેહની પ્રાપ્તિ થઈ છે. અને મનુષ્ય શરીરમાં પણ આપણે પાછા ભારત ભૂમિમાં જન્મ મળ્યો, કર્મ ભૂમિમાં, ધર્મ ભૂમિમાં એ આપણો જન્મ થયો ને ત્યાં આપણે મનુષ્ય બન્યા. અને એમાં પણ આપણને નિરોગી દેહ મળ્યો. નહીં તો આપણે જોઈએ ઘણા લંગડા, લૂલા, આંધળા, બહેરા એ આપણને ભગવાને બનાવ્યા નથી. આપણને સ્વસ્થ દેહ મળ્યો અને સનાતન ધર્મનો આશ્રય મળ્યો છે. બીજા કેટલાક પણ ધર્મ છે, આમાં ભગવાનની ઉપાસના કરી, પરંતુ એ પ્રગટ થઈને દર્શન આપશે એવું નથી. પરંતુ આપણે એવા ધર્મમાં છે જેમાં પ્રભુ એ આપણા પુત્ર બનવા પણ તૈયાર થાય. આવો આપણો સનાતન ધર્મ, એમાં પણ આપણને પાછા આસ્તિકતાના સંસ્કાર મળ્યા. આ કેટલા ભાગ્યની, સૌભાગ્યની વાત છે. આના ઉપર આપણે વારંવાર ચિંતન કરીએ, વિચાર કરીએ તો ખબર પડશે કે આપણે કેટલા ભાગ્યશાળી છે. કોઈ કેટલી પણ દુર્લભ દુર્લભ વસ્તુ હોય, પરંતુ એનું મહત્વ સમજ્યા વગર તમને જો આપવામાં આવે તો એ તમારા માટે વ્યર્થ છે. જ્યારે કોઈ એનું મહત્વ બતાવે કે તમારા હાથમાં જે વસ્તુ છે એ વ્યર્થ નથી, એ તો ઘણી દુર્લભ છે.
ત્યારે મહત્વની ખબર પડે. માટે બ્રહ્માજી કહે, પ્રભુ એ કૃપા તો ઘણી કરી છે, પરંતુ જીવને ખબર ખબર જ નથી કે આપણી ઉપર કેટલી કૃપા થઈ. માટે તત્તેનુકંપા સુસમીક્ષમાણો, ભગવાનની કૃપા, પ્રભુની અનુકંપાનું ચિંતન કરો, મનન કરો. જેટલી કૃપા થઈ છે ને એને માનો, જુઓ. અને જેમ મીરાબાઈ, નરસિંહ મહેતા, તુલસીદાસ જેવા થઈ ગયા, એની પર જેવી કૃપા કરી થાય છે એની આપણે પ્રતીક્ષા કરો. જેવી રીતે આ ભક્તો પર કૃપા કરે ને એવી કૃપા પ્રભુ એ અમારી પણ ક્યારે કરશે, એ કૃપાને મેળવવાની પ્રતીક્ષા કરો. આમાં બ્રહ્માજી બે ઉપસર્ગનો ઉપયોગ કરે છે, સુ અને સમ, સુસમીક્ષ. તો ઉપસર્ગનો પ્રયોગ ક્યારે કરવામાં આવે? તો જ્યારે અર્થની ઉપર ભાર આપવાનો હોય ને ત્યારે એનું, એટલે કે એનું મહત્વ બતાવવાનું હોય ત્યારે. જેમ શુદ્ધ અને પવિત્ર અને વિશુદ્ધ એ બધું જ પવિત્ર થાય, પરંતુ જ્યારે આપણે વિશુદ્ધ શબ્દોનો પ્રયોગ કરીએ ને ત્યારે શુદ્ધતાની ઉપર વધારે ભાર આપવાનો હોય. અહીં બ્રહ્માજીએ બે ઉપસર્ગ લગાડ્યા, સુ અને સમ. કેમ? તો આપણા સ્વભાવને જાણે છે કે પ્રભુની કૃપાનો અનુભવ કરતા જ નથી. આપણી આદત છે કે કોઈક કાર્ય પૂર્ણ થાય તો આપણે કોઈ કાર્ય કરવામાં જો સફળ થઈ ગયા અથવા તો અભિમાની થઈ જઈએ છીએ આપણે, બધો જ શ્રેય આપણે લઈએ. ને જ્યારે દિવસ રાત મહેનત કરીએ તો આ સફળતા મળી છે, અને કાર્ય સફળ ન થયું તો કહીએ કે ભગવાનની મરજી, ભગવાનની ઈચ્છા વગર પાંદડું પણ હાલતું નથી. ભગવાનની ઈચ્છા ન હતી એટલે કાર્ય ન થયું. કાર્ય સફળ થયું, સફળ ન થયું તો ભગવાનની ઈચ્છા અને કાર્ય સફળ થઈ ગયું તો તમે કર્યું. આવું ન કરવું. ભગવાનની કૃપાની બંને પરિસ્થિતિમાં સ્વીકારવાનું કે કાર્ય સફળ થઈ તો પણ ભગવાનની કૃપા, અને એ કાર્ય સફળ ન થયું તો પણ ભગવાનની જ કૃપા છે. બંને પરિસ્થિતિમાં ભગવાનની કૃપા એ યાદ રાખવી. ભગવાન નો ના પ્રત્યેક વિધાન મંગલમય હોય છે, એનો વિશ્વાસ હોવો જોઈએ.
દીકરાને વિશ્વાસ હોવો જોઈએ. માતા જો દીકરાને કદાચ તમાચો મારી દે ને તો દીકરામાં કંઈક ઉણપ છે, નહીં તો એ સિવાય માં સિવાય પુત્રમાં સ્નેહ કોઈ રાખતો નથી. આમાં પણ દીકરાનું જ હિત છે. પુત્રમાં કોઈ રોગ બીમારી લાગી જાય, દીકરાને ડોક્ટર પાસે લઈ જાય, ડોક્ટર કહે છે કે આને તમારે ચીરો મૂકવો પડશે, ઇન્જેક્શન લગાવવું પડશે તો સારું થઈ જશે. તો પછી માં બરાબર બાળકને જોરથી પકડે છે. ડોક્ટર ચીરો મૂકે, દીકરો બૂમો પાડે, માને જેમ તેમ પણ બોલી નાખે, પણ માં એ સમયે તો એની પીડા એ નથી જોતી કે નથી એની વાતો સાંભળતી. એને ચીરો પણ મુકાવે, ઇન્જેક્શન લગાવે. થોડા સમયમાં કષ્ટ એના આખા જીવનનું કલ્યાણ થાય છે, નિરોગી બને. આ કષ્ટના સમયમાં બાળક સમજી શકતું નથી કે આ માં જે છે ને એ મારું હિત જ જુએ છે. આવો જ ભગવાનનો સ્વભાવ છે. જીવનમાં દુઃખ આવે ને ત્યારે સમજવું ભગવાન આપણું હિત જ જુએ છે, પરંતુ ભગવાન આપણું સારું જ કરે છે. હવે ભગવાન જે કરે છે એ સારું જ કરે છે. એ કેવી રીતે એ આપણે એક દ્રષ્ટાંતથી આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.